કાચી હોય એને સામગ્રી કહેવાય અને બનાવવામાં આવે અને ભગવાનને ધરવામાં આવે પછી પ્રસાદ બને અને એ પ્રસાદ આપના પેટમાં જાય અને આપના જે વિચારો અને આપની વૃત્તિઓ આપનું બધું બદલી નાખે એવી પ્રસાદની તાકાત છે. આજે એનો અનુભવ કરવો હોય તો આપ કરો. આપ તમારી ઘીરે તમારી મા બનતા બનાવતી હોય રસોઈ કે તમારા પત્ની કે તમારી બેન કોઈ પણ રસોઈ બનાવતા હોય એ ભોજન કરી અને રાત્રે સૂતી વખતે આપ વિચાર કરજો કેવા વિચાર આવે છે. કારણ તમારું અંગ છે, તમારું કુટુંબ છે, તમારો પરિવાર છે, તમારું ધન છે, એ બધાયનો સુમેળ થઈ અને સારી ભાવનાથી રસોઈ બનાવતા હોય અને એના વિચારો કેટલા સુંદર અને સારા આવશે એનો કોક દી વિચાર કરી લેજો. બીજે દિવસે પાછા લોજમાં જાજો, લોજમાં ને લોજમાં જમીને વિચાર કરજો કેવા વિચાર આવે છે, કોણ બનાવે છે, કેવી રીતે બનાવે છે, કઈ ભાવનાથી બનાવે છે, એમાં શું નાખે છે એ કાંઈ ખબર નથી આપને. આપણે તો જીભનું ચટકું સ્વાદ એને માટે આપણે ભોજન કરીએ છીએ, પણ સાંજે પછી વિચાર કરજો તમને કેવા વિચાર આવે, તરત ફેર પડી જાય છે વિચારોમાં. ત્રીજે દિવસે આપ બધા જાણો છો એટલે એનું વર્ણન કરવાનું નથી, વર્ણન કરવું બરાબર યોગ્ય ન લાગે, પણ આ મહેફિલું જે થાય ને વાડીઓમાં એ તો આપ જાણતા જો કેવી હોય ને શેની હોય તો બધી ભગવાને જાણે ને તમે જાણો. એ ખાધા પછી કેવા વિચાર આવે એનો તમે કોક દી મનન કરજો કે કેવા વિચાર આવે. અને કોક દિવસ કોઈ ધર્મસ્થાનની અંદર જઈ ભગવાનને ધરાયેલી પ્રસાદી એ દેવની અમી દ્રષ્ટિ પડેલી નહીં પ્રસાદ બન્યો હોય, શુદ્ધ અને પવિત્ર આવશે. જ્યાં સુધી જીવન પવિત્ર ન બને ત્યાં સુધી મન કોઈ દી પવિત્ર થવાનું નથી. જ્યાં સુધી મન પવિત્ર નહીં થાય ત્યાં સુધી ચિત્તની શુદ્ધિ થવાની નથી. જ્યાં સુધી ચિત્તની શુદ્ધિ નહીં, અહંકાર માત્ર દરેક જીવમાં અહંકારનું તત્વ તો હોય છે, પણ અહંકારને દૂર કરવા માટે મન, બુદ્ધિ, ચિત્ત આ ત્રણને પવિત્ર રાખવા પડે. એ ત્રણને પવિત્ર રાખવા માટે પેલી આહારની શુદ્ધિ જોઈએ. આહારની શુદ્ધિ, બીજે નંબરે તમારી દ્રષ્ટિની શુદ્ધિ જોઈએ.
તમારી દ્રષ્ટિની શુદ્ધિ, પછી તમારા વિચારની શુદ્ધિ જોઈએ. વિચાર પવિત્ર આવે તો તમારું સર્વ કાર્ય સંપન્ન થઈ જાય. એ વિચારો લેવા માટે આહારની ખૂબ શુદ્ધિ જાળવવી આ સમયની અંદર જરૂરી છે. પણ બહુ અઘરી બાબત તો છે જ, કેમ કે અટાણે બધું ભેરાઈ ગયું છે. અટાણે કોઈ કોઈનું કોઈ માને એમ નથી, સમજે એમ નથી, અને કેટલા પ્રકારના રોગ ઉત્પન્ન થયા છે કે જે પાંચ રોગને મટાડો તો પાછા આમાં દસ રોગ નવા નીકળે છે. એમાં ડૉક્ટરો પહોંચતા નથી, દવાઓ પૂરી થતી નથી. આ એનું કારણ આહારની અશુદ્ધિ, વિચારની અશુદ્ધિ, દ્રષ્ટિની અશુદ્ધિ. દ્રષ્ટિ પુરુષોની કેવી હોવી જોઈએ? હું તો અવારનવાર વાત કરું છું. જો તમારે આ જીવનની અંદર આ જીવન જીવીને જો જીવનો ઉદ્ધાર કરવો હોય, જો જીવનો મોક્ષ મેળવવો હોય તો શું કરવું ઘટે? એક તો પ્રભુ ભજન, જેટલું થાય એટલું. એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સંત કી કટે કોટી અપરાધ. ભલે એક ઘડી પ્રભુ સ્મરણ થાય, એનેથી આત્માનું કલ્યાણ ઉદ્ધાર થાય. બીજું બીજું સ્થાન કયું બતાવ્યું છે સંતોએ કે તમારી દ્રષ્ટિની પવિત્રતા કેવી હોવી જોઈએ પુરુષોમાં? નાની દીકરી હોય એ મારી દીકરી બરોબર છે એવો એક ભાવ થવો જોઈએ. એથી મોટી હોય તો મારી બેન છે એવો ભાવ થવો જોઈએ, અને એથી મોટી હોય તો મારી માં છે એવો ભાવ થવો જોઈએ. આવી દ્રષ્ટિ પવિત્ર જે પુરુષમાં રહીએ એ પુરુષ અવશ્ય મોક્ષને લાયક છે અને મોક્ષ મળે મળે ને મળે. અને બહેનોએ ખાસ એને એવો ભાવ રાખવો જોઈએ, નાનો એટલો દીકરો, મોટો એટલો મારો ભાઈ અને એથી મોટો મારો બાપ. આવી જો બહેનોમાં દ્રષ્ટિ રહે તો એ બહેનો હોતે તરી જાય, એને પણ મોક્ષ પદની પ્રાપ્ત થઈ જાય. આ બે વસ્તુથી આ જગત પાપમાં પડેલું છે ને કેટલું બધું હડાહડ કળિયુગ અટાણે હાલી રહ્યો છે કે એની કોઈ સીમા નથી. એની અંદર બચવું હોય તો આ બે વસ્તુને કાયમી ને કાયમી મગજમાં લ્યો, એવું અમારું કહેવાનું થાય છે. મન છે ને, મન એટલું સંચળ છે, મન મરે માયા મરે, મર મર જાય શરીર, આશા તૃષ્ણા ના મરે એમ કેત ગયા કબીર. આ મન છે ને, એ મનને મારવા માટે.